નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આશા આંગણવાડી બહેનો, આશા વકૅર બહેનો ના પગાર વધારાને લઈને, માનદ વેતન તેમજ વિવિધ માગણીઓને લઈને એક મહત્વની અપડેટ વહેલી સવારે આવી રહી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે આશા વકૅર બહેનોએ તેમના વિવિધ પડતર પ્રશ્નો અને માગણીના સંદર્ભે પ્રાંત અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. તો Gujarat Asha and Health Workers Union CITG સંકલિત ગુજરાત આશા અને આરોગ્ય કામદાર યુનિયન દ્વારા કપડવંજ પ્રાંત અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આરોગ્ય વિભાગમાં સેવા બજાવતી આશા વકૅર તથા ફેસિલિટેટરને ડિજિટલ કામગીરી કરવા માટે તાત્કાલિક સક્ષમ મોબાઈલ આપવામાં આવે તેમજ જ્યાં સુધી સરકાર મોબાઈલ ના આપવામાં આવે ત્યાં સુધી ઓનલાઈન કામગીરી પોતાના મોબાઈલથી ફરજ પાડવાનું રોકવામાં આવે તેવી રજૂઆત આવેદનપત્ર આપી કરવામાં આવી છે. કપડવંજ તાલુકાની આશા વર્કરોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે Gujarat Asha and Health Worker Union તરફથી જિલ્લા તાલુકા કક્ષાએ ધમકીઓ આપી પોતાના મોબાઈલથી home based new born care and home based young child care ASHA model ટાકો સોફ્ટવેરમાં કરવાની ફરજ રોકવા અને ઓનલાઈન કામગીરી માટે સરકાર દ્વારા મોબાઈલ આપવા આપની સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, કરીએ છીએ. તાજેતરમાં સરકાર દ્વારા મોબાઈલ આપ્યા વિના જ home based new born care and home based young child care ASHA model ટાકો સોફ્ટવેરમાં ઓનલાઈન કામગીરીમાં વધારો કરેલ છે અને ફરજિયાત તાલીમો ગોઠવેલ છે. બહેનો પાસે સક્ષમ મોબાઈલ નથી અને હાલમાં જે કામગીરી સોંપવામાં આવી રહી છે તે પોતાના મોબાઈલથી શક્ય જ નથી, હેંગ થઈ જાય છે. આશ્ચર્યજનક રીતે આશા વર્કરોના તથા ફેસિલિટરોના બિલોની કામગીરી પણ ડોક્યુમેન્ટ તો અપલોડ કરીને આશા વકૅર એ જ પોતાના મોબાઈલમાં બનાવવાના છે તેવી સૂચના આપવામાં આવી છે તથા 1 ઓક્ટોબરથી આ કામગીરી શરૂ કરવાની રહેશે તેમ પણ સૂચના અપાઈ છે. અને જો બિલ્ડિંગની કામગીરી અને ડેટા એન્ટ્રીની કામગીરી, ડોક્યુમેન્ટ અપલોડ કરવાની કામગીરી આશા વકૅર કરશે નહીં તો તેઓને ઇન્સેન્ટિવની રકમો પણ ચૂકવવામાં આવશે નહીં તેવી ધમકી આપવામાં આવી છે. આ તદ્દન ગેરવ્યાજબી અને અશક્ય વાત છે. આ તમામ બાબતોને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ધન્યવાદ.